લાય આજ તો ખેતરમાં ઓટો મારો, તલ બીજા ભાવતા આવો. આજ તો ઘણા દાડા છે પાછું. આ વરસાદે રપતો નથી, ખેતરમાં શેર બગાડ શોખ નથી. આજ તો ભાવતા આવું. અલ્યા અલ્યા, તારા ઉડતા રીતે મારું બેટું કાઠું કર્યું. આ બાપરા શું લેશે? હે ભગવાન, આ બાજરીથી શું કર્યું? શું લેશે આ બાપરા? બગાડી બગાડીને કોઈ રાખ્યું નથી. આ દોનો તો ભાવો. હા, કાળો ભટ થઈ ગયો. હવે બે દાડા વાર વાર કરે ઉગી રહ્યા નુકસાન છે બાપરાને. ઉડતો દીધો છે ઘરે ને ઘરે શું કરે? આખો ભાવાય બાજરી આવતા ને આ આખું ધોન બગાડ્યું બોલે. હવે આ બાજરી લેડી તો સારું છે ને કે પછી કમાઈ આ ઉડતો દીધો. મારે હવે શિયા ચમચમ છે, ભાવા જ આવવું પડશે ખેતરમાં. અલ્યા અલ્યા, હું તો ઉડતા દીનું કહેતો હતો, મારે આ તલે બગડ્યા પાછી. મારો મોય નુકસાનમાં જ છું. આ એક કિલો તલ વાયા હતા, એમાં હવે બસો કરો મેં થાય એમ નથી. શું કરવાનું હવે? રોવાના દાડા છે. મેં પણ રપતો હે નહીં, કરે શું? અલ્યા, ઘરે જોઈતો હતો તો વરસાદ ના આવ્યો. મારા મસ્ત તલ ફાવેલા. હે ભગવાન, આ હવા હેરતા તલ પાલ્યા હતા ચાર તગથી, એમાં હવે શું કરશે? બગાડ છે ખેડૂતોના બાપરે, નુકસાન આવવાનું છે. હું તો વરસાદ બંધ બંધ થતો નથી. અરે હે ભગવાન, આ મારા તલ તો ભાઈ આટલા થઈ ગયા, નુકસાનમાં છું હું તો, કોઈ મળવાનું નથી. મેં પણ લપ કરતો નથી. હવે શું કરે? હવે હેડો ફેર ઓટો મારશે.
આલ્યા મગનાદીને તો તલ તો બગડી ગયા છે. હું વળી કીધું મારે બાજરી ભાળતા આવું, મારે બાજરી આજ તો ભાળવા આવવું પડશે, બગાડ તો કર્યો નથી ને, આજ તો ભાળતા આવું હું. આલ્યા મારે બાજરી તો નુકસાનમાં છે, આખી બગડી પડી. આ શું આ બાજરી ઉજી પડી છે ભાળત ખરી. મેં વળી કીધું ઓલા મગનદીને તલ બગડ્યા, મારે નુકસાન છે આ તો. હો ઓલા મગનદી જ ઉભા થઈને જવા છે મને અહીંયા મારે. આ તો હવે લાકડી તો હું શું કરું? મેં વળી કીધું ઢોરો બીજો હું આવ્યો ગાડતા હોય લાકડી તો હું શું ઊભી ઊભી કરવા છે, શું ઊભી ઓલા મગનદી પાસે આવે છે. હેડો
મેં કોક કરવાનું હતું. એટલે હુડતરી તો કરાય છે.
તો આખી બગડી ગઈ છે મારે. હો ઓલા મગનદી જ ફરે છે ને તલમ. હો તમે ઓય ભૂલા પડ્યા?
ઓય રામ રામ.
આવરા રામ રામ મજામ.
આ શું બાજરી બગાડી હતી?
આ બાજરી હવે ભાળો,
હવે ઓમાં શું લેવાનું?
દસ થેલી બાજરી વાઈ હતી, દસ થેલી થી પોસ બોરી ભરી નથી.
તો મારે કિલો તલ વાળા હવે બસો ગ્રામ થાય એમ નથી.
હવે આ તો વરસાદી નુકસાન કર્યું, શું કરવાનું કહો?
આ ભાવ કરી હવે બાપરા કિલો શું લેશે?
આ ભળો હવે આ જનાવર એ ખાઈ જાય, વાઢામથી જાય છે પણ વરસાદ એ બંધ નથી થતો. બે દાડેથી ચાલુ ને ચાલુ વરસાદ રહે છે. હવે
તમારે તો અલ્યા કોઠે ભાઈ હતા પડ્યા હતી.
કોઠે હવે તમારે અહીંયા જીવ દાતો રહ્યો કોઠા ઠેબામ.
શાક ના ખાધું ને એટલે.
તો લાવો વીસ રૂપિયા, હું વેણીને આલું રે તમને.
એટલે તમે મકાનથી પૈસા લેશો, હું તો બાદ પાડોશી છું.
બધી શરમ હેડે, એ કોઠે બેની શરમ ના હેડે.
થોડા વેણી આલો શાક એવા.
હા, એમ શાક ના તો કહેતા હશે તો વેણી હાલ છે, પણ હવે હાલ નહીં વેણી હાલું, ચમ કે હાલ તો વરસાદી પલાળે બગડી ગઈ.
કોઠે ભાઈ આવડે ને આવડે કાળા ગઈ પીધી હતી.
હા, તો પડે જ હોય ને વાયાથી તો હવે હવે બાજરી તો લેતા લેતા પણ કોઠે બે તો ખાશો કે?
ઉડતાથી થોડો હાલો.
હા, એ તો પાછા હું વેણીને હાલ્યું રે. તમારે હાલ કહેતા બાજરી ભાળવી તો આવો ને, કે પછી તલ ભાળવા તો.
ના ના ભાવા, મારે નુકસાનમાં તો મોય
હો, આ તમારે તો તમારાથી તલ મગનાથી.
હોય. આ ભાવા
હો, તલ તો હારા પાચા હતા.
પાંચ આટલી રબર, પણ હવે કરે શું?
તો એમ હજી એમ ક્યાં થોડા કાસા પણ એમ પાચાથી હારા. આ ભાડા તો કરી. અરે રામ રામ, તલ દેવા તલ બગાડ્યા છે, પણ આ વરસાદી રહેતો નથી. હવે આ તમારે તલ તો આખા બગડી ગયા છે.
હા ભાવા, ચેક ચેક તો પાંચાઈ જાય, શું કરે કો?
હવે આ બાજરીને અમે ચેક ચેક કહણ નથી, ઈ તો લ્યો કિલો બે કિલો વડે દંડનું દળા એટલું તો થાય ફ્રી.
ઈ તો હવે હવાર બીજે આવી હું જોયું ફૂટ કે વેણી ઘરે માં હુજું.
જો નકા ભળો અમારે હવે આ બાજરી ભળો, નુકસાનમાં કેટલા આયા છે?
તમારે નુકસાનમાં જ છે હવે.
હવે એક થેલી ત્રણ હજાર વવરાણી છે.
કાળા હારા મોટા મોટા છે, પણ હાલે તો ને હવે ખાવા તો છે.
હા, બાજરી ઉજી પ્રી છે. શું કહેતા હતા
આ તો કોઈ નહીં, હું તો વાત કરતો હતો.
તો?
આ કાળા ગર બીજે હેડતા છે.
હવે કાળે ગ તો હારે જ છે. ભળો પડીએ, તમે નથી ભાળતા?
હવે
કેમ તેમ છે કાળે ગ?
મારા બેટા હેડતા છે કાળા ગર તો.
આ મારો બેટો આયો છે બાજરીના મોહલે કાળે ગુ લેવા, અને કાળે ગામ જીવ પેસી પેસી ગયો. હવે મારે અને કાળે ગુ તો હાલવું જ પડશે કોક કરી.
એટલે હેડે હવે.
કેમણે આવું છે?
હું તો હવે ઘરે હમો.
તો આ કાળે ગનું કહેતા જોતું નથી?
ના હવે જ નથી, તું શું કરવું છે?
નથી જોતું એમ?
ના હવે સવાર બીજે આવી લેવા.
હવે લઈ જપરું હેડો. ના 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 ના, એક લઈ જપરું હવે વેણી રાખો એમ.
તમે વેણી રાખજો. ના તમે વેણી રાખજો તો હું આવી. હોય
તો પછી ઓલા શું નામ છે આપણે સગન સગનથી એને ભાળો નથી જાય ઓલી મગફળીની?
હોય. ના ના, એ તો પછી સવાર બીજે રાખશે.
ના ના, જાતા વળી એને કોઈ નુકસાન છે જ ન કે એવું છે એમ.
ના ના, હું તો સવારે આવીશ, તમ તાર તમે તો. હોય
સારું તો છે, હું મારે બાજરીમાં ઓટો મારીને આવું બસ.
એ હો હો.
એ સારું.
મારે તો કાળા ગાનું કામ થઈ ગયું, પણ હેડવા દે.
બગડી છે પણ હવે વાઢવી તો પડશે. કાળે ગ તો હારો પાંચ હતી. અલ્યા અલ્યા, ઓ મારું બેટું હમણાં કાળે ગુ એક મોટું પડ્યું હતું ને કોણ લઈને દાદુ? હો, ઓલો મગના ને મોય જીવ રહી ગયા ને કાળે કાળે ગુ મારે બટીને દાંતો રહ્યો. હવે કરવું શું એનું? છેતરી ઘા કરી ગયો. હવે રાજે એને દેવું કોણ થાય હે?
હા હારું, કાળા ગોત દબર મેઠું છે. હાકોર લેવું છે, હાકોર લેવું. આ તો ઘરે જઈને હું ખાયું.
મારે મગફળીનું શું શું છે? આજ કહો તો ખર્ચો માથે પડે એવું લાગે છે. આ રોપોય ખુલ્લો મેચો છે ને ધોરણ આયા, રોપોય ખુલ્લો મેચીને ગયો. પછી મગફળી ચેક કરવી પડશે. ઝાટકો તો ચાલુ નહીં ને કાંઈ સોટ્યા રાખશે. હા હા. આ મગફળી તો ત્રણ ફેર ને હજી છે, ખોડ કેમ આટલું ઊંચું છે? મગફળીમાં આ બિયારણની માથે પડે એમ છે. એક કટુ પાંચ હજાર એવું આવ્યું છે. ફોફો યાર કેટલા બેઠા છે? આ ફોફો બેઠા, ખર્ચો માથે પડે એવો છે. ફોફો હળી ગયા છે. આ આ ખર્ચો માથે જ છે, પણ ખેડૂતોને માથે જ છે મગફળીનું ધોન. ખર્ચો માથે છે. બ- દસ થેલી તો સલ્ફેટ નાખ્યું છે બારસો રૂપિયાના ભાવે. કંકોડો લેશે હું. મગફળી આ હળી ગઈ છે. હા, બ- માથે છે હું તો. આ ખેડૂતોને માથે છે. કોમ કરી કરીને તો હુકા પાપડ દેવા છે છે પાછ. દર વરસાદ જોતો તો દર વરસાદ ન થાય ને હવે બગાડ માથે વરસાદ આવ્યો છે. લે ભગવાન આ લઈ હાસો, કિસ્મતમાં હશે ઈ થાહે. લાવજો ઘરે હવે. આ મગનદી ને પેલા મ- તલ બગાડ્યા પાસે.
લા તો બાજરી ચેક કરતા હું, વરસાદ પડ્યો હે કે પાડી થી કે ઊભી હે. યા, હમણાં પરોઠો તો હતી અંદર લાવા છે. બાજરી તો હારી પાકી છે. જનાવરે ખાઈ ગયો હે, બાજરી પડી થઈ છે. જેઠા ઉપર ચડવા જાય, કોઈ ફોન ફોન આયા હોય તો દેખે જ કરી. આરું મગજમાં એક ગીત આવ્યું તું, હું ભૂલી ગયો કયું ગીત છે. એક પેલું મને ગીત ગા જારું બાજરીનું. એ લાકડી મેં ધૂળ કાઢીને હોલો ટુળવા જોતો, લાકડી મેં ધોયડો કાઢીને હોલો ટોળવા જોતો. એ હોળો પછી ટોળશો, પેલો બાજરી મને થાકવા દે. હારી થોડી થોડી ખારવાશ કરી છે, વરસાદ ભર્યો ને એટલે. અને હારી વાઢ્યું પી હજી હારી બે ત્રણ દાડાની અગઈ છે. વાઢ્યું તોય બગડશે ને વાઢું તોય બગડવાની છે બાજરી. વીસ થેલી બાજરી વાઈ હતી, હજી એક બોરી બાજરી નથી લીધી. બાજરી આજ બધી ફેલાવાની છે. મને અંદાજે કેટલી બોરી થાય છે? વીસ થેલીની ત્રણ કે ચાર બોરીઓ થવાની. ઈ સી તો સી ભગવાન લેવા જાય તો. અને પેલા ત્રણ જણા શેર કોણ આવે એને આવવા જાય. ઈ એને કોક વાવેતર બગડ્યું હોય, હમણાં આવશે ઈ. એ હમો હેડ્યો હતો, ફેરમાં ભેગા થાશો હમણાં.
એ રોમલા,
બોલ મગલા,
લે છે જોતો
ખેતરમાં ગયો તો
તમે ખેતરમાં તારે નુકસાન છે?
નુકસાન આ ફોફો ભાળો કેટલો બેઠા છે,
યા વાત તો હારી. હા, હરી ગયા પૂફ હતો તો તો હું તમે શું લેવાના?
હળી ગયા છે. માથે જ છે કંકોડો લચ યાર.
કંકોડ જ ન કઈ તમે તો લેવાના.
કોમ કરી કરીને તો હુકા પાપડ દેવાય છે આ પાછા.
એટલે ઓલો હુલતો આ આવ્યો
એ હું કઈ લોજ છે
હો, તમે આયા તો ક્યાં ગયા હતા તમે?
હોય.
ખેતરમાં,
તમે મગનજી?
આપણે ત્યાં ભેળા હતા ને.
હોય તલમ આપી ભેગા છે.
હા,
તમે જાણા ગયા હતા રોમાજી?
ખેતરમાં ગયા હતા,
હો, મગફળી તો મારી બેટી ઘણી બેઠી છે.
નુકસાન છે.
આ તો
કોઈ બેઠું નથી,
લાગે છે એવું કે કામ કરી કરીને હુકા પાપડ દેવા થઈ ગયા છો,
થઈ ગયા હતા કોમ કર્યા મને.
થઈ ગયા છે એમ.
હા, નુકસાની તો માથે છે, ખર્ચો માથે પડ્યો. ચાલીસ હજાર નો ખર્ચો કર્યો ને દસ થી બારસો રૂપિયાના ભાવે સલ્ફેટ જોજો.
તો અમે દસ થેલી બાજરી વાવી, દસ થેલી થી પોસ બોરી ને ભરી, એક થેલી ત્રણ હજાર વાવી છે.
તો અમારે આ ફોફો બેઠા ઈ ભાડો પેલા
એટલે કિલો તલ મેં વાયા છે બાપડા, બધા નુકસાનમાં જ જેવું તો
હોબા તો માપી બેઠા એવું છે એમ.
તમારે નુકસાન છે,
નુકસાન છે. કિલો તલ વાયામાં બસો ગ્રામ થાય એમ નથી હવે તો.
હો, ઓલા સગનથી બાજરી નથી ફરતા તોડે
એટલે લાગે તો સગનો ડોહો પછી રોમ લોણે.
ઈ જ ફરે છે.
હેડો હેડો હેડો.
હેડો જાતા આવા.
યો
હો, હાગી છે તો
એ સગનો,
ગયા
હા હા આવો દે.
આવારા આવારા બારે આવારા. આ રાત ચાલુ જ નથી
ના ના બને
નક્કી શું? આ તો લાઈટ નહીં મેલ્યો પ્રો હોય.
બને બને. આ મોને ત્યાં હમણાં જ આવ્યો હો ખેતરમાં.
શું કરો છો હોય?
આ જનાવર પડે પછી દોણા ખાઈ દે બાજરી.
બાજરી તમારે હેતી પાછી છે હો.
થઈ જાય છે એમ.
બાજરી હેડતી પાછી પણ વરસાદ ને તપતો ને.
એ વાત સાચી છે.
વરસાદ નહીં, બાજરી તો મારે બગાડી પડી છે.
હા, તમારે બગાડી ભાઈ હે વીસ થેલી.
કેટલી વાઈ છે એમ તમે? ઓ તો તો વળી વધારે વાઈ. મેં તો દસ થેલી વાઈ, પણ દસ થેલી થી પોસ બોરી ભરી નથી.
અમારે વરી ચો ભરી કો.
એમ કરો, રોટલી હકાવા પડી હવે.
હા, શું લેવા હકાવશો?
તો હેરો અકાવો પો.
ના હકાવો ને હેરો.
હા, એમ આ વરસાદ લેવા જે એમ નથી, શું કરશે હવે તો? ચેડો ધકાયેલો છે આપણે તો.
તમારે ચમ જમે તલ
તલમાં તો હવે બસો ગ્રામ થાય એમ નથી મારે તો.
તો કલ્ટી મરાવે ને ડાયરેક્ટ
આ તો એ જ વિચાર છે હવે શું કરું, મારે એકલા જીઓ વાટે.
તો ચાલે. હા, અને તમારે મગફળી
મગફળી તો બેઠી છે, ટોલો ને ટોલો ભરાશી.
એવું છે એમ?
ઓય
હોટ ઓલા મગફળી ભરાયા ભળા પાછી ને ભાળા પડી ઘણી ને પાછી.
આ મગફળી બાજી છે.
ઓય
મારો માણો તો એક વાત કો, ડાયરેક્ટ તવી મરાવો તું.
બોલો, ડાયરેક્ટ નહીં, હેરો મરાવવો પડશે હવે તો.
હા, આ તો કશું નહીં બા, દહ બોરી નહીં થાય
કોમ કરી કરીને હુકા પાપડ દેવાય છે આ પાછો.
ન કે પાપડ એવા જ થવાના આજ તો.
ત્રણ ની ત્રણ છે આ પાછો.
લો હવે ચમડા આવું છે
જો આબુ છે ઘરમાં.
હું તો હું ધનાવર ટોલતો હતો.
તો હેડો હવે ઘરે, હવે જે થાય એ હાસુ.
અમે છ તો વાગી જાય, હવે ધનાવર તો નહીં આવે તો હેડો હું આવું રહતું
હા
એટલે
આવે તો
લો હેડો.
હેડો હેડો,
ટોવાજો ને તો
ના ના, હવે હેડો ઘરે, જે મળે એ હાસુ.
હેડો. હા,
હેડો કરજો.
લાઈક કરજો.
ફોલો કરજો.
કોમેન્ટ કરજો.
દરરોજના નવા નવા સાડા સાત વાગે કોમેડી વિડીયો આવતા રહેશે, જોવાનું ભૂલતા નહીં. જય માતાજી.
જય.